મુંદ્રામાં જીન્દાલ સો લિમિટેડ કંપની સમાઘોઘા ખાતે 517 મજૂરોને અચાનક છૂટા કરાવવાને બાબતે આવેદનપત્ર અપાયું. મુંદ્રા તાલુકાના સમાઘોઘા ખાતે આવેલ જીન્દાલ સો લિમિટેડ કંપનીમાં વર્ષોથી કામ કરતા 517 મજૂરોને અચાનક નોકરીમાંથી છૂટા કરવામાં આવતા મજૂરોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. મજૂરો દ્વારા મુંદ્રા મામલતદારશ્રીને આપવામાં આવેલી લેખિત રજૂઆત મુજબ, તારીખ 24 ઓગસ્ટ રાત્રે 10:25 કલાકે તમામ મજૂરોને વોટ્સએપ મેસેજ મોકલી કાલથી નોકરી પર ન આવવા જણાવાયું હતું. કંપની કે કોન્ટ્રાક્ટ તરફથી કોઈપણ પ્રકારની પૂર્વ જાણ કે લેખિત નોટિસ આપવામાં આવી ન હતી. અચાનક છૂટા થતા મજૂરો અને તેમના પરિવારોને ભૂખે મરવાનો વારો આવ્યો હોવાની વ્યથા મજૂરોએ વ્યક્ત કરી છે. મજૂરોનું કહેવું છે કે નોકરીના ભરોસે તેમણે ઘર, વાહન, શિક્ષણ અને આરોગ્ય લોન લીધેલી છે. હવે નોકરી ચાલી જાય તો જીવન નિર્વાહ શક્ય નથી. મજૂરોની સ્પષ્ટ ચેતવણી છે કે જો નોકરી પર પરત નહીં લેવામાં આવે તો પરિસ્થિતિ આત્મહત્યા સુધી પહોંચી શકે છે, જે માટે કંપની તથા કોન્ટ્રાક્ટરો જ જવાબદાર રહેશે. મજૂરોએ પાંચ મુખ્ય માંગણીઓ ઉઠાવી છે, જેમાં કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે, પ્લાન્ટ બંધ થવા અંગે સ્પષ્ટતા કરવી જોઈએ, તમામ મજૂરોની સિનિયોરિટી અને બેઝિક પગાર મળવો જોઈએ, પ્રોવિડન્ટ ફંડની સુરક્ષા અને પૂરી ચૂકવણી કરવી જોઈએ, ગેરકાયદેસર છૂટા કરાયેલા તમામ મજૂરોને તરત નોકરી પર લેવામાં આવે. જો માંગણીઓનો સંતોષકારક ઉકેલ નહીં આવે તો મજૂરો 29 ઓગસ્ટથી સમાઘોઘા જીન્દાલ સો લિમિટેડ ગેટ નંબર 1 સામે અચોક્કસ ઉપવાસ આંદોલન શરૂ કરવાની ચેતવણી આપી છે. આ અંગે જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, લેબર કમિશનર અને મુંદ્રા પોલીસ સહિત લાગતા વળગતા તંત્રોને લેખિતમાં જાણ કરવામાં આવી છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
સૌપ્રથમ તો આજરોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા અને મીડિયાએ એની ખાસ નોંધ લીધી છે, એ બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર. હું એક વાત કહેવા માંગીશ કે 24 તારીખના રાત્રે 10:15 વાગે જિંદાલ કંપનીના ઠેકેદારો દ્વારા વોટ્સએપ મેસેજ દ્વારા અંદાજિત 600 લોકોને છૂટા કરેલ છે. જે લોકો એન્ડ્રોઈડ ફોન નથી વાપરતા એવા લોકો, એ લોકો જ્યારે સવારમાં નોકરીએ જાય છે ત્યારે એમને પંચ જ્યારે કરે છે નોકરી માટેનું, ત્યારે એનો પંચ બંધ બતાવે છે. તમામ લોકો અહીં પરિવાર સાથે રહે છે અને પોતાનો પરિવારનો ગુજરાન આ નોકરી ઉપર ચલાવે છે. હવે આ નોકરી સિવાય વૈકલ્પિક વ્યવસ્થા એમની પાસે કોઈ નથી. આ લોકોએ આ નોકરીના ભરોસે અનેક પ્રકારની લોનો લીધેલ છે. શિક્ષણની લોન હોય, આરોગ્યની લોન હોય કે બેંકની કોઈ પણ લોનો લીધેલ હોય, જો આ લોકોને આવી રીતે તાત્કાલિક ધોરણે લેખિતમાં કોઈ પણ જાણ કર્યા વગર, કોઈ પણ એમને રજૂઆત કરવાની મોકો દીધા વગર, એમને કોઈ પણ પ્રકારનું સાંભળ્યા વગર અગર છૂટો કરી નાખવામાં આવે તો બેંકમાં પણ એ ડિફોલ્ટર ઠેરવાય છે. એમના પરિવારને અચાનક રસ્તે આવી જવાની નોબત ઊભી થાય છે.
હવે તો એવું લાગે છે કે જો આવી રીતે થશે તો એમને પરિવાર સાથે આત્મહત્યા કરવાનો મોકો, આત્મહત્યા કરવાનો વારો આવે એવું લાગે છે. કારણ કે કંપનીના અને લેબરના લો મુજબ ક્યારે પણ કોઈ કામદારને છૂટો કરવાનો થાય ત્યારે એનો ટાઈમ પિરિયડ હોય છે અને એ ટાઈમ પિરિયડ આપ્યા બાદ એને સાંભળવાનું પણ હોય છે. સાંભળ્યા વગર છૂટો કરેલ છે. તેથી અમારી એક આ વહીવટી તંત્રને માંગ છે અને આવેદનપત્ર અમે આપ્યું છે ત્યારે એમને પરત નોકરી પર લેવામાં આવે. વાત રહી કે અમને જાણવા મળ્યું અને અમને કહેલ એ મુજબ કે અમારા 2 પ્લાન્ટ બંધ થઈ ગયા છે. તો સાહેબ, 2 પ્લાન્ટ એ શું રાતે બંધ થઈ ગયા છે? કારણ કે એમને પોતાને અગાઉથી ખબર જો હતી જ કે 2 પ્લાન્ટ બંધ થઈ જશે અને લોકોને છૂટા કરવાના થશે, તો શા માટે એમને નોટિસ ના આપી? લેબરને કોઈ પણ પ્રકારની લેખિતમાં જાણ કર્યા વગર આ કોન્ટ્રાક્ટરોએ છૂટા કર્યા છે. કોન્ટ્રાક્ટરોના આ વાંકના કારણે આ પ્રશ્ન ઉદ્ભવ થયો છે. એટલે તમામ કોન્ટ્રાક્ટરોને અમે વહીવટી તંત્રને પણ કહીએ છીએ કે કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, જેના કારણે આ લોકો રસ્તા પર આવી ગયા છે. એ કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરે છે. સાહેબ, જ્યારે સમય કોરોનાનો હતો ત્યારે કોઈ કામ કરનાર નહોતું, ત્યારે આ લોકો કંપનીને કમાવીને આપતા હતા, ત્યારે એ સારા લાગતા હતા. હવે જ્યારે એમનો પ્લાન બંધ થઈ જાય છે ત્યારે કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર એ છૂટા કરે છે. આ કંપનીમાં 7થી વધારે પ્લાન્ટ છે. હાલમાં 2થી 3 પ્લાન્ટ નવા બની રહ્યા છે. જો એમને રાખવા જ હોય તો જ્યાં લેબરનું શોષણ થાય છે, 12-12 કલાક એને કામ કરાવવામાં આવે છે, જો કામ ન કરાવવામાં આવે અને વૈકલ્પિક વ્યવસ્થા સ્વરૂપે જો એને 8-8 કલાક કરી દેવામાં આવે તો 4,500 લોકો આ કંપનીમાં કામ કરે છે. સાહેબ, 600 લોકોને જો એડજસ્ટ કરવા હોય તો થઈ શકે જો એ ધારે તો. એટલે અમારી માંગ છે કે દરેક લોકોને જો 8-8 કલાકની વ્યવસ્થિત વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો એનું જીવન ગુજરાન ચાલી શકે એમ છે. જ્યારે પણ પ્લાન ફૂલ ફેમમાં ચાલુ થઈ જાય ત્યારે ફરી પાછો એને 12 કલાક કરી દેવામાં આવે કે જે નિયમ મુજબ છે એમ કરી દેવામાં આવે. અમારી માંગ છે. અને કોન્ટ્રાક્ટરો દ્વારા કાલથી જ લેબરોને ધમકીઓ આપવામાં આવે છે. લેબરોને ફોન દ્વારા કહેવામાં આવે છે કે જો તમે આવેદનપત્ર આપવા જશો, એમની સાથે રહેશો તો તમારો પંચ ફરી ક્યારે નહીં ખુલે, તમને નોકરી પરથી કાઢી નાખવામાં આવશે. આવી એને ધમકીઓ આપવામાં આવે છે. આ નાનકડા બિચારા બહારથી આવેલા લેબરો, જે મધ્યપ્રદેશના હોય, યુપીના હોય કે બિહારના હોય, અમારા માટે તમામ લેબર સરખા છે. અમે તમામ માટે લડાઈ લડી રહ્યા છીએ. અમારી એવી માંગ છે કે તમામ લોકોને એની રોજગારી પરત મળે, નિયમ અનુસાર એને પગાર ચૂકવવામાં આવે, જે એનો પગાર બાકી છે એ પણ આપવામાં આવે, એનો પ્રોવિડન્ટ ફંડ હોય કે એની ગ્રેજ્યુએટી પ્રમાણે એ કાયમ માટે જળવાઈ રહેવી જોઈએ, જેની અમને લેખિતમાં આ કંપનીના અધિકારીઓ આપે, કારણ કે કોન્ટ્રાક્ટર પાસે એવો કોઈ પાવર નથી. એ એમ કહેતા હોય કે કોન્ટ્રાક્ટરોએ છૂટા કર્યા છે, અમે એને જાણ કરી છે, તો સાહેબ કંપનીમાં કામ કરતા હતા આ લોકો, કોઈ કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા પણ કામ તો કંપનીનું કરતા હતા ને, એટલે કંપની એને જાણ કરવી જોઈએ. આવનારા દિવસોમાં જો અમે આવેદનપત્રમાં તમામ સ્પષ્ટતા કરી છે મુદ્દાવાઇઝ, એનો અમને મૌખિકમાં જવાબ નહીં ચાલે, લેખિતમાં અને સંતોષકારક જવાબ મળશે તો એમ આગળનું વિચારીશું, નહીંતર આમાં લખેલું છે આવેદનપત્રમાં એ મુજબ આગામી 3 જ દિવસમાં 29/8/2025ના સવારના 10 વાગે અમે કંપની જીન્દાલ સો લિમિટેડ સમાઘોઘા કંપનીના ગેટ નંબર 1 પર ઉપવાસ પર ઉતરવાના છીએ, જેની કોઈ મુદ્દત હશે નહીં. જ્યાં સુધી અમને આનો નિર્ણય નહીં મળે, આ લોકોને પરત નોકરીમાં નહીં લગાવે, ત્યાં સુધી અમે ઉપવાસ પર બેસશું. એ દરમિયાન જે નોકરી કરનારા જે છૂટા થયા છે એને સાથ સહકાર આપનાર આગેવાનો લોકો જે પણ આપશે એ ઉપવાસમાં બેઠેલા હશે અને કાંઈ પણ થશે એની તમામ જવાબદારી કંપની અને કોન્ટ્રાક્ટરની લેશે.
મારું નામ વેલજીભાઈ કે જાટ છે. હું કંડલા પોર્ટની અંદર Skilled Unskilled Unorganised Worker Union કચ્છનો general secretary છું અને મારા મિસિસ છે પૂનમબેન જાટ, જે એક્સ પાર્લામેન્ટ જે છે મેમ્બર છે, તે આના પ્રમુખ છે. ગઈકાલે સમાઘોઘાના સ્થાનિક લોકોએ મને જાણ કરી કે ભાઈ આ લોકોને 600 જણા લોકોને અચાનક છૂટા કર્યા છે અને એની જાણને ધ્યાનમાં રાખી આજે કાલે પહોંચી શક્યો નહીં, પણ આજે આ લોકો સાથે ત્યાં આવીને જાહેર સભા કરી અને એ લોકોને મેં સમજાવ્યું કે તમે કયા રીતે છૂટા કરવામાં આવ્યા છે, શું છે, એ બધા પ્રશ્ન મેં જાણ્યા. મારો કહેવાનો મતલબ એમ છે કે આ લોકોને કોઈ પણ જાતની જાણકારી આપ્યા વગર લેખિતમાં આ લોકોને એમને એમ છૂટા કરી નાખ્યા છે. અમારી માંગણી એ છે કે આ લોકોને તાત્કાલિક 600 લોકોને જે છૂટા કર્યા છે એને તાત્કાલિક એને ફરીથી પરત લેવામાં આવે, એક વાત. બીજી વાત, આ લોકોને જે આ મહિનાનો જે પગાર છે, ગરીબ લોકો છે, એ પગાર એને આ મહિનાની 1થી 10 તારીખની અંદર પગાર મળવો જોઈએ. લેખિતમાં આ લોકો જો અમને જે અમને માંગણી કર્યો છે એ માંગણીઓ જો ધ્યાનમાં નહીં આપવામાં આવે તો આવતીકાલથી અમે ત્યાં જિંદાલ કંપનીની સામે ગેટ ઉપર ઉપવાસ ઉપર ઉતરવાના છે. અમારી માંગણીઓ શું છે કે આ લોકોને જો તે પરમનન્ટ જો ખાલી કરવા માંગતા હો તો આ લોકોના ગ્રેજ્યુટી છે, આ લોકોના પ્રોવિડન્ટ ફંડ છે, આ લોકોના જે અત્યાર સુધી 10 કે 12-12 વર્ષના જે એ લોકોનો જે એરિયર્સ છે એ બધું આપવામાં આવે એવી અમારી આ માંગણી છે. તદુપરાંત આ લોકોને પ્રોવિડન્ટ ફંડના જે પૈસા છે એ સુરક્ષિત રહે, કોઈને કોઈ ઠેકેદાર કે કોઈ લઈને જાય એ માટે અમે એ લોકોને પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ, આ લોકોને પૈસા મળે. અને આ લોકો જે ગરીબ માણસો છે, કોઈ રાજસ્થાનથી આવ્યા છે, કોઈ બિહારથી આવ્યા છે, કોઈ યુપીથી આવ્યા છે, કોઈ ઝારખંડથી આવ્યા છે અને લોકલની સંખ્યા છે બિલકુલ ઓછી છે. પણ આ લોકો બધા એક અમે માંગણી છે કે બધા અને એક સાથે 600 600 લોકોને ડ્યુટી ઉપર લેવામાં આવે. નહીં લેવામાં આવે તો અમે અમારી રીતે લેબર કાનૂનના હિસાબે અમે એના ઉપર કાર્યવાહી કરશું અને એના યુનિયન થ્રુ અમે એના ઉપર જે આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ.
8 કલાકની ડ્યુટી તમે વાત
હા, આ ભારત સરકારના નિયમ પ્રમાણે કામદાર કાનૂનના હિસાબે 8 કલાકની ડ્યુટી છે, પણ આ લોકો 12 કલાક ડ્યુટી આપે છે, 12 કલાક ડ્યુટી આપે છે. તો અમારી માંગણી એમ છે કે 1260 એ લોકોના રેકોર્ડની અંદર 1260 મજૂરો ત્યાં ઉપસ્થિત છે એવું નામ એમાં નોંધ કરી છે. અમારી માંગણી એમ છે કે આ લોકોને તમે 8 કલાક જે ડ્યુટી આપો, એ લોકો જે 1260 જે કામ કરે છે એ લોકોને તમે 6-8 કલાક ડ્યુટી આપો અને બાકી જે બચે છે 4-4 કલાક એ બધાને આ લોકોને તાત્કાલિક સેટ કરવામાં આવે અને તાત્કાલિક એને પરત લેવામાં આવે. આ અમારી જોરદાર માંગણી છે.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.